રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ST મજદૂર સંઘ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય મજદૂર સંઘના સંગઠનને સિત્તેર વર્ષ પૂર્ણ થતા ST મજદૂર સંઘ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. વર્ષ ઓગણીસો સત્તા સુડતાલીસમાં આપણા દેશને આઝાદી મળ્યા પછી દેશના કામદાર જગતમાં થતા અન્યાયને અને શોષણને ડામવા માટે તે સમયે દેશમાં હયાત શ્રમ સંગઠનો અસરકારક ન હોવાથી વરિષ્ઠ પ્રચારક કેગડીજી દ્વારા ભોપાલ ખાતે ભારતીય મજદૂર સંઘની સ્થાપના રાષ્ટ્રહિત, ઉદ્યોગ હિત અને શ્રમિક હિતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી. ત્યારે દેશમાં જુદા જુદા ઉદ્યોગો અને આયામોમાં કામ કરતા બે કરોડથી વધારે શ્રમિકોની સભ્ય સંખ્યા સાથે ભારતીય મજદૂર સંઘ ભારતનું પ્રથમ ક્રમાંકનું રાષ્ટ્રવાદી શ્રમ સંગઠન છે કે જે સંગઠન બિન રાજકીય રીતે ચાલતું, શ્રમિકોનું, શ્રમિકો દ્વારા અને શ્રમિકો માટે ચાલતું દેશનું એકમાત્ર શ્રમ સંગઠન છે. દેશમાં હજી પણ શ્રમિકોનો બહોળો વર્ગ શોષણનો શિકાર છે, ત્યારે આવા શ્રમિકોને ન્યાય મેળવવાની તક મળે અને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે આ માધ્યમથી ઉપસ્થિત રહ્યા છીએ. ભામ સંઘ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસથી ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી સિત્તેર વર્ષની ઉજવણી કરવા જઈ રહેલ છે અને સાર્થક કરવાના ભાગરૂપે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી ગુજરાતમાં આવેલ તમામ ગામડાઓમાં કાર્યરત તમામ શ્રમિકો અને સામાન્ય જનતાનો સંપર્ક કરવાનું તથા તમામ ગામડાઓમાં ભારતીય મજદૂર સંઘના ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરેલ છે, જેને લઈ ઉપલેટામાં પણ ST મજદૂર સંઘ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ચંદુભાઈ ભીંભા, ST ભારતીય મજદૂર સંઘ પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી. આજરોજ ભારતીય મજદૂર સંઘ પ્રદેશના આહવાન અનુસાર ભારતીય મજદૂર સંઘના જે ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનની અંદર શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજી દ્વારા જે બીજ રોપવામાં આવ્યું હતું એ આજે વટવૃક્ષ બનીને ભારત જ નહીં પણ દુનિયાનું એક નંબરનું સંગઠન, શ્રમિક સંગઠન છે. તેમના સિત્તેર વર્ષના પ્રવેશ પ્રવેશ અંતર્ગત પ્રદેશમાંથી જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે તે અંતર્ગત ચલો ગાંવ કી ઓર, દરેક ગામની અંદર જઈ સંગઠિત તેમજ અસંગઠિત કામદારોને જોડવા અને ભારતીય મજદૂર સંઘની વિચારધારાથી તેમને અવગત કરવા આ માટેનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમ અંતર્ગત આજે ઉપલેટા ડેપોની અંદર પણ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે અને તમામ કાર્યકર્તા અને કર્મચારી બંધુને પોતપોતાના ગામની અંદર જઈ અને આ વિચારધારાનો પ્રચાર કરે અને ગામે ગામ જઈ ધ્વજારોહણ કરે એ આજનો મુખ્ય હેતુ હતો.
સરફરાઝ કોડી સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.